નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચારની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ લોરેન્સ બિશ્નોઈ ગેંગ દ્વારા ફરી એકવાર મોટા નેતાને આપવામાં આવેલી ધમકી વિશે વાત કરીએ તો પૂર્ણિયાના સાંસદ એવા પપ્પુ યાદવને શુક્રવારે ફરી એકવાર ધમકી મળી છે. આ વખતે ધમકી આપનાર વ્યક્તિએ છેલ્લા 24 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. વોટ્સએપ મેસેજ ઉપર ધમકી આપવામાં આવી છે. ધમકીમાં લખ્યું છે કે pappuyadav, તમારી પાસે માત્ર 24 કલાક છે. વોટ્સએપ ઉપર પપ્પુ યાદવને વિસ્ફોટનો વિડીયો પણ મોકલવામાં આવ્યો છે. મેસેજમાં લખ્યું છે કે છેલ્લા 24 કલાકમાં તને મારી નાખવામાં આવશે. અમારા સાથીઓની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. અમારા સાથીઓ તમારી ખૂબ જ નજીક પહોંચી ગયા છે. તમારા અંગરક્ષકો પણ તમને બચાવી નહીં શકે. Enjoy your last day. મેસેજમાં એમ પણ લખ્યું છે કે હેપી બર્થડે લોરેન્સભાઈ. મિત્રો, તમને જણાવી દઈએ કે બાબા સિદ્દીકી મર્ડર કેસ બાદ પપ્પુ યાદવે સોશિયલ મીડિયા એક્સ ઉપર પોસ્ટ કરી હતી કે લોરેન્સ બિશ્નોઈ મામૂલી ગુંડો છે. જો મને પરવાનગી મળશે તો હું 24 કલાકની અંદર તેનું નેટવર્ક નષ્ટ કરી દઈશ. ત્યારથી પપ્પુ યાદવને સતત ધમકીઓ મળી રહી છે. આ દરમિયાન આ ધમકીઓ વચ્ચે સુરક્ષા ધોરણોને ધ્યાનમાં રાખીને પપ્પુ યાદવના નજીકના મિત્રએ તેને બુલેટ પ્રૂફ લેન્ડ ક્રુઝર ભેટમાં આપી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જો કોઈ રોકેટ લોન્ચર આ બુલેટ પ્રૂફ કાર સાથે અથડાશે તો પણ તેની કોઈ અસર નહીં થાય. મિત્રો, પપ્પુ યાદવને ધમકી આપનાર વ્યક્તિએ કહ્યું કે તમે બુલેટ પ્રૂફ કાર લીધી છે, તેનાથી કંઈ થવાનું નથી. ધમકી આપનાર વ્યક્તિએ કહ્યું કે અમે ચંડીગઢમાં સિંગર બાદશાહની ક્લબની બહાર જે બ્લાસ્ટ કરાવ્યો છે, અમે તો તેને ફક્ત પડકાર ફેંક્યો છે. તારી સાથે તો પૂરો કાંડ કરીશું. તને 24મી ડિસેમ્બર સુધીનો સમય આપવામાં આવ્યો છે. જો મરદ હોય તો બચીને બતાવ. ભલે તું બુલેટ પ્રૂફ ટેસ્લા લઈ લે તોય તું બચી શકવાનો નથી. તે જ સમયે આ પહેલાં પણ પપ્પુ યાદવને પાકિસ્તાન તરફથી કોલ દ્વારા ધમકી આપવામાં આવી હતી. ફોન કરનારે કહ્યું હતું કે ગોલ્ડીભાઈએ મને ફોન કરવાનું કહ્યું હતું. આવતા મહિને તેનો એટલે કે પપ્પુ યાદવનો જન્મદિવસ છે. 24મી ડિસેમ્બરે ઉપર પહોંચાડી દઈશું. ઉપર જઈને તમારો જન્મદિવસ ઉજવો, સમજાવી દેજે. તે પહેલાં અમે તેને ઉપર મોકલી દઈશું. આ ધમકી બાદ પપ્પુ યાદવે પોલીસમાં ફરિયાદ પણ કરી હતી.
હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારતીય શેર બજારમાં છેલ્લા કેટલાક સમયથી ઉતાર ચઢાવનો સમય ચાલી રહ્યો છે. ત્યારે ગુરુવારે સેન્સેક્સ લગભગ 1200 પોઈન્ટ ઘટીને બંધ થયો હતો. તો મિત્રો, ગઈકાલે માર્કેટમાં ઓપનિંગ સાથે તેજી જોવા મળી રહી હતી. મિત્રો, સપ્તાહના છેલ્લા ટ્રેડિંગના દિવસે સેન્સેક્સનું નજીવા ઘટાડા સાથે લીલા નિશાનમાં ખુલીને ટ્રેડિંગ શરૂ થયું. તેવી જ રીતે નિફ્ટીમાં પણ ઉછાળો જોવા મળ્યો. સપ્તાહના છેલ્લા ટ્રેડિંગના દિવસે સેન્સેક્સના મોટાભાગના શેર લીલા નિશાનમાં ટ્રેડ થતા જોવા મળ્યા. અદાણી ગ્રુપની તમામ 11 લિસ્ટેડ કંપનીઓના શેરમાં શુક્રવારે તેજી જોવા મળી રહી હતી. મિત્રો, બીએસઈ ઉપર અદાણી ગ્રીન એનર્જીનો શેર 14.64%, અદાણી એનર્જી સોલ્યુશન 13.54%, અદાણી ટોટલ ગેસ 7.33%, અદાણી પાવર 4.90% અને એનડીટીવીના શેરમાં 4.54% તેજી આવી. આ ઉપરાંત અંબુજા સિમેન્ટના શેરમાં 2.90%, સાંગી ઇન્ડસ્ટ્રીઝ 2.44%, અદાણી પોર્ટ 2.25%, અદાણી વિલમર 2.24%, અદાણી એન્ટરપ્રાઇઝ 2.11% અને એસીસીના શેરમાં 1.34%નો વધારો થયો. મિત્રો, આ દરમિયાન બીએસઈ સેન્સેક્સ 688.71 પોઈન્ટ વધીને 79,732 0.05 પોઈન્ટ ઉપર અને એનએસઈ નિફ્ટી 192.65 પોઈન્ટ વધીને 24,106 પોઈન્ટ ઉપર ટ્રેડ થયો. અગાઉ અબુધાબીની ઇન્ટરનેશનલ હોલ્ડિંગ કંપની એટલે કે આઈએચસીએ અદાણી ગ્રુપના ફાઉન્ડર ચેરમેન ગૌતમ અદાણી ઉપર અમેરિકામાં આરોપ હોવા છતાં ગ્રુપમાં રોકાણ કરવા અંગેનો તેમનો અભિગમ ન બદલવાનું આશ્વાસન આપ્યું. શ્રીલંકા પોર્ટ ઓથોરિટી અને તાન્ઝાનિયા સરકારે પણ અદાણી ગ્રુપને સંપૂર્ણ ટેકો આપવાની વાત કહી છે.